નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. આજે ચર્ચા કરવી છે બનાસકાંઠાની અંદર જે ભારે વરસાદ આવ્યો અને એ પછી અતિવૃષ્ટિ સર્જાઈ અને જ્યારે વરસાદ આવી રહ્યો હતો ત્યારે ક્યાંય પણ આપણને નેતાઓ નહોતા દેખાયા, પરંતુ જેવો વરસાદ રહ્યો એક પછી એક નેતાઓ ગયા એટલે કોઈકને ક્યાંક એવું લાગ્યું કે હવે આપણે પણ જનતાની વચ્ચે જવું જોઈએ. અત્યારે બનાસકાંઠાની અંદર જે અસરગ્રસ્તો છે તેમની સાથે અત્યારે શું થઈ રહ્યું છે, લોકો નેતાઓ વિશે શું વિચારી રહ્યા છે, પરિસ્થિતિ કેવી છે, તેમની બધી ચર્ચા કરીએ. મારી સાથે અત્યારે બનાસકાંઠાથી પત્રકાર છે દિલુભાઈ ચૌધરી જોડાયેલા છે, સીધી તેમની સાથે ચર્ચા કરીએ. દિલુભા, Nirbhay News માં આપનું સ્વાગત છે. દિલુભા, સૌથી પહેલા તો પરિસ્થિતિ વિશે જાણવું છે કે હાલની પરિસ્થિતિ ત્યાં કેવી છે?
હાલની સ્થિતિ મેમ ત્યાંની ખૂબ ગંભીર છે. 4 દિવસ પછી આજે બધા દેખાય છે બરોબર. આજે મુખ્યમંત્રી પણ આવવાના હતા, આજે ત્યાંના વાવના ધારાસભ્ય પણ દેખાય છે અને બનાસકાંઠાની અંદરથી મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા એવું લીલી ઝંડી આપીને એવું કહે છે કે અમે અહીંથી રાશન હવે ત્યાં જવા માટે સપ્લાય કર્યું છે. 3 દિવસથી મેડમ કોંગ્રેસ કે ભાજપ કોઈ પણ નેતાઓ એ ગ્રાઉન્ડ ઉપર ટાંક્યા નથી. આ એક થોડા થોડું ગુલાબસિંહ દેખાતા હતા કે જે ઘણી બધા ગામડાઓની અંદર પહોંચીને મહેનત કરી હતી. અને ત્યારબાદ વાતચીત કરીએ તો અધ્યક્ષ હતા શંકરભાઈ, એમને આવીને એમનું સત્ર ચાલુ હતું તેમ છતાં પણ કલેક્ટરોને બધાને ઓર્ડર આપ્યો હતો, પરંતુ એ જે ઓર્ડર આપવામાં આવ્યો એ માલ્યું ગ્રાઉન્ડ ઉપર બિલકુલ કાંઈ કામ થયું નથી. ઘણા બધા ગામડાઓ આજે પણ સંપર્ક વિહોણા છે, હજી સુધી તંત્ર ત્યાં પહોંચી નથી શક્યું. જ્યારે સૌ પ્રથમ પત્રકારો પહોંચ્યા અને અલગ અલગ પત્રકારો પહોંચ્યા ને એમને જ્યારે લોકોની વેદના સાંભળી ત્યારે ત્યાં રહેલા ઘણા બધા લોકો 48 કલાક સુધી જમ્યા નતા, 3 દિવસ સુધી એમને લાઇટો ન હતી, એમના ઘરની આજુબાજુમાં 7-7 ફૂટ પાણી ભરાઈ ગયું હતું, એટલે એમના નાના બાળકો અને ઘરની બહાર નીકળી શકે એમ નતા, લાઇટ હતી નહીં, જમવા માટેની કોઈ વ્યવસ્થા નથી. આ તો ગામડાઓ છે, બધાના ઘરે ગેસ અને એ રીતની સગવડો નથી હોતી. અહીંયા તો લાકડા બાળીને પણ જમવાનું બનાવતા હોય છે. અત્યારે પણ ઇધરથી એ રીતે જમવાનું બનતું હોય તો ઘણા બધા ઘર એવા હતા કે જેમના ચૂલા પાણીની અંદર જતા રહ્યા, તો જમવા બનાવવા માટે કે આગ પેદા કરવા માટે એમના ઘર કોઈ પણ સાધનો હતા નહીં. એટલે 3 દિવસ સુધી કોઈ પણ નેતાઓ ત્યાં પહોંચ્યા નતા. હવે તો પાણી ઓસરી ગયું, એટલે પરિસ્થિતિ એટલી ગંભીર બની છે કે નેતાઓ અત્યારે પહોંચી રહ્યા. બેન, એક એક ગામની અંદર 100 થી 100 100 50 50 પશુઓ મર્યા છે. હું તમને ગંભીર ગામડાઓની પરિસ્થિતિ ગણાવું તો અહીંયાથી આપણે ચાલુ કરીએ તો ઉચોસણ, ત્યારબાદ જોરાવરગઢ, ત્યાંથી આપણે આગળ જઈએ તો દુધવા, સુઈગામ, જલોયા, ત્યારબાદ પરડવા, ત્યારબાદ મડકા, ત્યારબાદ લીંબુડી, ત્યારબાદ વાતચીત કરીએ એવા ઘણા બધા ગામ છે.
પાટસણ, ઘણા બધા નામ હું કદાચ ભૂલી પણ જઈશ, પરંતુ ઘણા બધા ગામ છે કે જે ગામ રહ્યા ને એકદમ 22-25 ગામ એવા હતા કે જે સંપર્ક વિહોણા થઈ ગયા હતા. ત્યાં ના કોઈનો મોબાઈલ લાગે, ન લાઇટ હોય, ત્યાં ત્યાં કોઈ જઈ શકે, કારણ કે ગામની બેવલ જ 5-7 ફૂટ પાણી હોય. એક જ જવા માટેનો ઓપ્શન હતો ટ્રેક્ટર. ટ્રેક્ટરમાં તમે બેસો અને એ ગામના જે જાણીતા લોકો હોય ને એ જ તમને લઈ જઈ શકે. તો ખૂબ ગંભીર પરિસ્થિતિ, ખેતીની અંદર નુકસાન થયું છે જેની કોઈ સીમા નથી. લોકોના પાક હતા એ ઉભાના ઉભા બળી ગયા છે. ઘરે લોકોને જે પાક સંગ્રહ કરેલો પડ્યો તો એ બધું તણાઈ ગયું છે અને ભયંકર નુકસાન થયું છે.
તંત્ર દ્વારા શું તૈયારી કરવામાં આવી છે હવે?
જો તંત્ર દ્વારા તૈયારીઓ નહીં, તંત્ર દ્વારા ખાલી તાયફા કરવામાં આવે છે. અને તાયફા શું કરવામાં આવે છે? પહેલી વાર તંત્ર દ્વારા જ્યારે એનડીઆરએફ ની ટીમ ઉતારવામાં આવી ત્યારે શરૂઆતની અંદર તો ટીમ જ્યારે ઉતારવાની બચાવ કાર્ય કરવામાં આવ્યું ત્યારે તો એમના જોડે ડીઝલ જ નતું, બરોબર? ત્યારબાદ ડીઝલ નતું, ત્યારબાદ એમને સારી કામગીરી કરી. પણ હવે એ લોકો કામગીરી કરવા જાય, ફસાયા હોય 400 લોકો અને એક એક માણસને બેહાડીને લાવે. 5 લોકોની એમની ટીમ હોય, એક માણસને અંદર બેહાડે ને એક માણસને રેસ્ક્યુ કરીને લાવે. હવે આ રીતે રેસ્ક્યુ કરવામાં તો કેટલો સમય નીકળી જાય. હવે આટલા સમયની અંદર તંત્રના બધા જ લોકો ખાલી ફોટા પડાવવામાં મશગુલ હતા. જુઓ, નાના નાના અધિકારીઓએ ફોટા પડાવીને મૂકી દે, ઉપરના અધિકારીઓને, ઉપરના અધિકારીઓ એમના નેતાને મૂકી દે. બાકી કે અમે આ જગ્યાએ જઈને કીટ આપી, આ જગ્યાએ જઈને અમે રાશન આપ્યું. બાકી મામલતદાર ઓફિસની અંદર જે બધું રાશન પડ્યું હતું ત્યાંથી જે રાશન જતું હતું એ જેને જરૂરિયાત છે, જેઓ ફસાયેલા લોકો છે, એવા સુધી તો ઘણા બધા લોકો સુધી રાશન જ પહોંચ્યું નથી. એ લોકો એવું કહી રહ્યા હતા કે અમે એકબીજાનું કરીને કહી રહ્યા. તો પછી આ પૂરની સ્થિતિની અંદર વાવને ઉગારનાર કોણ? તો વાવને પૂરની સ્થિતિની ઉગારનાર ત્યાંના સ્થાનીય લોકો, ત્યાંના બહાદુર લોકો. મારે નામ લેવા પડશે ઘણા બધા લોકોના. એક બેનનો, બેન તમે વિચાર કરજો, તમે ન્યૂઝની અંદર એક બેનનો જલોયા ગામ પાકિસ્તાન સરહદે આવેલું ભારતનું છેલ્લું ગામ છે, એ ગામની અંદર એક બેનનો ડિલિવરી કેસ હતો.
હા.
ડિલિવરી કેસ હતો, પાણીના ગામની આજુબાજુ 7-7 ફૂટ સુધી પાણી ભરાઈ ગયેલું હતું. તેમ છતાં એ ગામના સરપંચ થાનાજી ડોડિયા એ બેનને પોતાના ટ્રેક્ટરની અંદર લઈ અને રસ્તામાં આવતા હોય છે ને ત્યાં જ એમનું ટ્રેક્ટર ફસાઈ જાય છે. આટલા સુધી પાણી આવી જાય છે, એમનું ખાલી ટ્રેક્ટરનું ઉપરલું જે એટલું જ દેખાતું હોય છે, એટલો જ ભાગ. અને ત્યાં થોડી તંત્રની એમને મદદ મળે છે, પોલીસ અને જે આરોગ્યના તંત્રની. અને ત્યારબાદ એ બેનને સુઈગામ લાવવામાં આવે છે, સુઈગામ રેફરમમાં. અને બેનની હમણાં એક દિવસ પહેલા જ ડિલિવરી થઈ. તો આવા રિયલ હીરો જે છે ને એ સુઈગામ, વાવ અને એની ધરતી ઉપર ઘણા બધા છે. મેં મારી નજરે એવા માણસો જોયા છે. નરુભા ઉચોસણ, હું તમને નામ ગણાવું, 10-15 હજાર રૂપિયાનું ડીઝલ પોતાના ઘરનું બાળી અને ટ્રેક્ટર 4 દિવસ સુધી સતત લોકોની મદદ કરવા હાક્યું હતું. આવું તો ઘરે ઘરે જે ખેડૂતો છે, ઘરે ઘરના જે લોકો છે, સ્થાનીય લોકો છે, પોતપોતાના ઘરેથી ટ્રેક્ટરો અને બધું લઈને નીકળી ગયા હતા અને આજુબાજુના લોકોએ લોકોની મદદ કરી છે.
તંત્રને તો કઈ ખબર જ નહીં, તંત્રને તો 20 ગામના નામ ના આવડે બેન. તંત્રને કલેક્ટર સાહેબ હોય, એસપી સાહેબ હોય, નેતાઓ હોય, ધારાસભ્યો હોય, લાવો હું એમને પૂછું, 20 નામ ના આવડે ગામના કે જે ગામ પૂરની અંદર ફસાયા હતા. એટલે એ બધું ખાલી કેવું છે, ફોટો સેશન વાળી સિસ્ટમ છે. આવે, ટ્રેક્ટર ઉપર બેસે, ફોટા પડાવે, ફૂડ પેકેટોનું વિતરણ કર્યું, અમે આમ કર્યું, મદદ આમ પહોંચાડી, તે પહોંચાડી, ફોટોની અંદર બતાવી દે, સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરી લે, સોશિયલ મીડિયાની અંદર ફોલોવર હોય તો 50,000 જોઈ નાખે, લાખે જોઈ નાખે. તો લોકોને ક્યાં રિયાલિટી ખબર છે, ક્યાં હકીકત ખબર છે કે ગ્રાઉન્ડ ઉપરની પરિસ્થિતિ કેવી હતી?
આ પરિસ્થિતિ થવાનું પાછળનું કારણ શું? કારણ કે પૂર આવે બનાસકાંઠામાં તો આમની પહેલા 2017માં ગેનીબેન ઠાકોર એવું કહેતા કે પૂર આવ્યું તો એ પછી પાછી પરિસ્થિતિનું નિર્માણ થયું, પણ મૂળ કારણ શું? સમસ્યાનું સોલ્યુશન છે કઈ ત્યાં?
જુઓ બેન, પહેલી વસ્તુ જો છે ને, આ ઘટના રહી ને એ જો કુદરતી સર્જિત તો કોઈ પણ હોય, પરંતુ માનવ સર્જિત ઘટનાઓ અત્યારે બહુ ઘટી રહી છે. અત્યારે પૂર અને આફતો જે બધું ઘટી રહ્યું છે ને માનવ સર્જિત. અને કેવી રીત માનવ સર્જિત, જે કારણ છે, રીઝન છે, એવું નહીં કે આડેધડ ખાલી કહી દીધું. જો માનવ સર્જિત કેવી રીતે છે, જે એક તો જો સૃષ્ટિનો આપણે વિનાશ કરી રહ્યા છીએ. જે સૃષ્ટિ ભગવાને બનાવી હતી અને જે સૃષ્ટિની અંદર જે રીતે જે જગ્યાએ જો નદીઓ નદીઓની જગ્યાએ મૂકવામાં આવી હતી, જંગલો જંગલોની જગ્યાએ મૂકવામાં આવ્યા હતા, પહાડો પહાડોની જગ્યાએ મૂકવામાં આવ્યા હતા. પરંતુ આપણે માનવ સર્જિત શું કર્યું? જો વાવના વિસ્તારની અંદર કેનાલો કાઢવામાં આવી, કેનાલો જે કાઢવામાં આવી એનાથી સારી વસ્તુ છે, લોકોને પાણી મળે છે, એમને રોજગાર મળે છે, આપણે કેનાલોનો કોઈ વિરુદ્ધ, પણ કેનાલોની અંદર સાયપ્રન્સ મૂકવાના આવે, કિલોમીટર 2 કિલોમીટર 4 કિલોમીટર એક સાયપ્રન્સ મૂકેલું હોય જેનાથી પાણી ત્યાં થઈને વહી જાય. હવે પાણીનું વહેણ હોય ત્યાં જ તમે આગળ પાળ બાંધી દો તો પછી પાણી તો ત્યાં ટકરાઈને પાછું જવાનું. એટલા જ માટે કરીને વરસાદ રહી ગયો ને એના 2 દિવસ સુધી સતત સતત વાવના, સુઈગામના અને ભાભરના ગામડાઓમાં પાણી વધતું રહ્યું.
હમ
ત્યારબાદ ભારતમાલા રોડ કાઢવામાં આવ્યો. હવે વિકાસના નામ ઉપર સરહદી વિસ્તારની અંદર રોડ તો કાઢી દીધો.
હમ
હવે એક ખેડૂતનું ખેતર આ બાજુ છે 5 વીઘા, એક ખેડૂતનું ખેતર એના ખેડૂતનું ખેતર આ ઓલી બાજુ છે 5 વીઘા, તો મારે મારા ખેતરની અંદર જવા 5 કિલોમીટર ફરવાનું, કેમ કે મારા ખેતરની વચ્ચે રોડ નીકળ્યો. આ તો કોઈ આને બેન કોઈ વિકાસ કહેવાય? પછી હવે એ રોડ આગળ કાઢી નાખ્યો, ત્યાં વચ્ચે કરનાળા મૂક્યા નથી, પાણીના નિકાલ માટેની જેવી જોવે એવી સગવડો નથી, એટલે પાણી ત્યાં અટકાઈ જાય. અટકાઈ ગયેલો પાણી આગળ રણની અંદર જાય નહીં, એટલે પાણી અટકાઈ જાય, એટલે પાણી પાછું આવે ને ત્યાંના આજુબાજુના બધા જ લોકોને ખૂબ જ હેરાન થવું પડે. એટલે જે સમસ્યાઓ ઉત્પન્ન થઈ રહી છે, આનાથી 15માં પણ વરસાદ વધારે હતો, આનાથી 17માં પણ વરસાદ વધારે હતો.
હમ હમ
આ વખતે વરસાદ ઓછો હતો તો સ્થિતિ 15 અને 17 કરતા અત્યારે ખરાબ કેમ થઈ?
વધારે.
એનું કારણ એ છે કે આ જે ઘટનાઓ છે આપણે માનવ સર્જિત ઉત્પન્ન કરેલી છે અને વિકાસના નામે આપણે સૃષ્ટિનો વિનાશ કરવાનું કામકાજ કર્યું છે.
હમ સવાલ એ પણ થતો હતો કે જ્યારે પરિસ્થિતિ આટલી આગળ વધી ગઈ છે, ખરાબ થતી જાય છે, તો ત્યાંના સાંસદ ક્યાં છે? અને સાંસદ આપણે જોયું કે જુનાગઢમાં જે પ્રશિક્ષણ શિબિર છે એમાં વ્યસ્ત હતા, અચાનક આજે બેન આવ્યા. પણ સવાલ એ છે કે જ્યારે અમે એમના જવાબ સાંભળીએ, એમણે એવું કહ્યું કે જ્યારે વધારે વરસાદની આગાહી કરવામાં આવી હતી તો અમે એક સોશિયલ મીડિયા પોસ્ટ મૂકી હતી અને તંત્રને જાણ કરી હતી. એટલે સવાલ ગેનીબેન ઠાકોરને પણ એ થાય છે કે એક પોસ્ટ મૂકવાથી તમે લોકોને નથી બચાવી શકતા, કે તમે કુદરતની આગળ હાથ નથી રાખી શકતા કે વરસાદ ન આવે.
જુઓ બેન, ભાજપ તો ફેલ છે જ, કોંગ્રેસ એનાથી મોટી ફેલ છે. કેમ છે હું તમને કહું, કારણ કે જો આ જ્યારે આ વસ્તુ થઈ તો એ વસ્તુની અંદર ગેનીબેનની ફરજ આવે છે, કારણ કે ગેનીબેન સંસદ છે, સરહદી વિસ્તારની અંદરથી લોકો એમને ચૂંટીને મૂક્યા છે, એમને મત આપ્યા છે અને ગુજરાતની અંદર એકમાત્ર સાંસદ જો કોઈ હોય કોંગ્રેસના તો એ ગેનીબેન.
હા.
તો ગેનીબેન 3 દિવસે દેખાયા, વાવના ધારાસભ્ય સ્વરૂપજી 3 દિવસે દેખાયા, બરોબર? મેં તમને જેમ થોડી વાતચીત કરી કે થોડું ઘણું મતલબ કે ગુલાબસિંહ ગ્રાઉન્ડ ઉપર કામકાજ કરી રહ્યા હતા અને એકાદ વાર શંકરભાઈ, આપણે જે અધ્યક્ષશ્રી છે શંકરભાઈ, એ આવ્યા હતા અને એમને પ્રશાસનને મતલબ કે કામે લગાડવાની સૂચનાઓ આપી હતી, બરોબર? પરંતુ એ કોઈ કામ નહીં, કામ કેવું કરવું પડે? ગેનીબેન ખુદ સાંસદ હોય ને તો ગેનીબેનને પહેલા દિવસથી ગેનીબેન પાણીની અંદર ફરી ફરીને ગામની અંદર જાય, બધાને કહે કે ભાઈ શું તકલીફ છે, ક્યાં છે, પ્રશાસનને ક્યાં લગાડવાનું છે, તો એ કામ ગેનીબેનને કરવાનું હતું.
હા, બિલકુલ.
ગેનીબેન આની અંદર નિષ્ફળ રહ્યા અને ગેનીબેન તો નિષ્ફળ રહ્યા તો કદાચ રહ્યા, પણ ભાજપની તો આખી સરકાર જ નિષ્ફળ છે બેન. સરકાર એટલે જો 25-30 વર્ષની અંદર ગુજરાતની અંદર સરકાર છે.
બિલકુલ.
વાવની અંદર ચૂંટણી હતી, મુખ્યમંત્રી ક્યાં કે વાવની અંદર, CR Patil સાહેબ ક્યાં કે વાવની અંદર, મોટા મોટા નેતાઓ બધા વાવની અંદર.
હા, આખું મંત્રીમંડળ હતું.
જેને તમારે મળવું હોય ને તો સચિવાલય ન જવું પડે એ સમયે. એ સમયે તમારે કોઈ પણ મંત્રીને મળવું હોય, કોઈ પણ સંત્રીને મળવું હોય તો તમારે ખાલી વાવ આવી જવાનું. એટલા બધા નેતાઓ હતા. 3 દિવસ સુધી કેમ ના દેખાયા? હવે તો પાણી ઓહરી ગયું બેન, હવે ત્યાં પાણી જ નથી. જે બચાવ થવાનો તો થઈ ગયો, જે રેસ્ક્યુ થવાના હતા થઈ ગયા, જે લોકોને સુરક્ષિત સ્થાને પહોંચાડવાના હતા પહોંચી ગયા, જે નુકસાન થવાનું હતું એ થઈ ગયું, જેમના પાક તણાવવાના હતા એ તણાઈ ગયા, જે થવાનું હતું એ થઈ ગયું. હવે તો પાણી ઓસરી ગયું છે 3 દિવસની અંદર. હવે ત્યાં જઈને ફોટો પડાવવા અને ફોટો સેશન કરાવવાનો મતલબ શું? ત્યારબાદ આજે અહીંના ભાજપના મંત્રી છે જગદીશભાઈ વિશ્વકર્મા, લીલી ઝંડી આપીને અમે કલેક્ટરને કરિયાણું રવાના કર્યું.
હા.
અલ્યા ભાઈ, તમારા કરિયાણાની જરૂર છે વાવ સુઈ ગામના લોકોને? વાવ સુઈ ગામના લોકોના એકના ઘરે ઘરે 20-20 ને 25-25 લાખના જીરા પડ્યા છે, બેને બગડી ગયા. જીરું પડ્યું હતું, જીરું એટલે જેનો સૌથી વધારે મરી મસાલાની અંદર ભાવ હોય એ વાવની અંદર સૌથી વધારે થાય.
હા. હા.
લોકોના 200 બોરી, 250-250 બોરી ખેડૂતોના જીરા બગડી ગયા, 25-25 લાખના જીરાઓ બગડી ગયા છે. ત્યારબાદ વાતચીત કરીએ તો પશુપાલન હતું, એક એક ભેંસની કિંમત 1.5 લાખ, બે બે, અને તે બાજુ તો સરહદી વિસ્તારના બેણપ અને એ બાજુની ભેંસોની કિંમત 2.5-2.5 લાખ રૂપિયા હોય. 2.5-2.5 લાખોની ભેંસો મરી ગઈ છે. અને અહીંયા વાતચીતો કરે છે કે અમે 60,000 ને 70,000ના પગારનું અમે દાન આપી દઈશું ને અમારો પગાર આપી દે. અરે ભાઈ, તમારા પગારે સરહદી વિસ્તારના લોકોનું પૂરું ના પડે. અને એ તો સરહદી વિસ્તારના લોકો કેટલા લડાયક છે તમને ખબર? ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું ને ત્યારે પણ એ લોકો ડરતા નથી. પહેલા જયારે યુદ્ધ થતા ને ત્યારે પણ નતા. અને આ પૂરનો સામનો તો વર્ષોથી કરતા આવ્યા, એમના બાપ દાદાઓ કરતા. એ બધા એટલે લડાકુ પ્રજા છે કે અમને તમારા ખોટા ખોટા તાયફાની જરૂર નથી. આવા ખોટા ખોટા તાયફા કરી ભાજપ અને કોંગ્રેસ બંનેને કહું છું કે આ ખોટી ખોટી રીતે પ્રજાને ભરમાવાનું બંધ કરી દો. થાય તો સેવા કરો અને ના થાય તો ઘરે બેસો. આમ પણ જે 90 થી 95% તંત્રની જે મદદ કરી છે ને એ સ્થાનીય લોકોએ કરી છે. હા બેન, આરોગ્ય વિભાગ થોડું એક્ટિવ હતું કે જે હોસ્પિટલની અંદર કોઈ દવાખાનાઓ જાય ને કોઈને રોગચાળો ફાટ્યો તો આરોગ્ય તંત્ર સુઈગામનું એક્ટિવ હતું, સુઈગામની પોલીસ પણ એક્ટિવ હતી, એનડીઆરએફની આપણી ટીમ પણ એક્ટિવ હતી. પણ એ બધું જ એક્ટિવનો સરવાળો માણીએ ને તો 10%, બાકી 90% એક્ટિવ તો ત્યાંના સ્થાનીય લોકો જ હતા.
સ્થાનિકો. હા, એટલે હવે તો અહીંયા સ્પષ્ટ એવું દેખાય છે કે જે આ બનાસકાંઠામાં પૂર આવ્યું એ આવનાર સમયમાં ગેનીબેન અને એમની સાથે જે ભાજપ સરકાર છે એ બધાને તાણી જશે.
જો બેન, રાજનીતિ રાજનીતિના વિષયની અંદર છે. આવનારા સમયની અંદર શું થશે, રાજકીય સમીકરણો આખા જે તે સમયે રાજનીતિ આવે ત્યારે બધા બદલાઈ જતા હોય છે અને રાજકીય સમીકરણોની રાજનીતિ એ એને આધાર થતી હોય છે. 2015ની અંદર જે વખતે પૂર આવ્યું એ વખતે ઘણા બધા લોકોએ સારી કામગીરી કરી હતી, જેમ કે શંકરભાઈ, તો શંકરભાઈએ એ વખતે સીએમ રૂપાણીને પણ અહીંયા રાખ્યા હતા. ત્યારબાદ ઘણા બધા પૂરગ્રસ્ત લોકોને જેમના ધોવાણ થઈ ગયા હતા એવા લોકોના ખાતાની અંદર 1 લાખ 1.5-1.5 લાખ રૂપિયાની મદદ પહોંચાડી હતી, પર્સનલી પહોંચાડી હતી ને આ સત્ય હકીકત છે. તો તેમ છતાં પણ એવો વાવની ઇલેક્શન હારી ગયા હતા, બરોબર? તો આ વખતે તો મતલબ કોઈ દેખાયું નથી, નથી ભાજપના દેખાયા કે નથી કોંગ્રેસના દેખાયા, કોઈ નથી દેખાયું. એટલે કોઈ ધારો કે સારું કાર્ય કર્યું હોય તો ઇલેક્શન જીતી જાય અને કાર્ય ન કર્યું હોય તો ઇલેક્શન હારી જાય. તો ઇલેક્શનથી કોઈ કાર્યને લેવા જતું નથી. ઇલેક્શન એ મોટા ભાગે જાતિવાદો ઉપર જતા રહે છે, જાતિવાદથી જ ઇલેક્શન લડાય છે અને જાતિવાદ ઉપર ગયેલું ઇલેક્શન એ જાતિવાદ જ નક્કી કરે છે કે કોણ હારશે કોણ જીતશે.
હમ
સ્થાનીય મુદ્દાઓને ઇલેક્શનમાં બિલકુલ ધ્યાનમાં લેવામાં આવતા જ નથી બેન.
સ્થાનિક લોકો ત્યાંના આ તમામ નેતાઓ વિશે શું કહી રહ્યા છે હાલની પરિસ્થિતિ ઉપર?
સ્થાનીય લોકો નેતાઓ વિશે કમ્પ્લીટ મારે ન કહેવાય એવી ભાષાની અંદર વાતચીત કરી રહ્યા છે. એ ભાષા તમે સાંભળો અને ગ્રાઉન્ડ ઉપર જાઓ તો તમને એમ લાગે કે આપણા કાનની અંદરથી લોહી નીકળી જાય એવી ભાષાઓની અંદર બોલી રહ્યા છે, કારણ કે એ નહીં, એમનું દર્દ બોલી રહ્યું છે. એક એક વ્યક્તિના ઘરે નાના નાના બાળકો બેન, તમે વિચાર કરો, આવા પૂરની અંદર સુઈ ગામની રેફરલ હોસ્પિટલની અંદર બહેનોની ડિલિવરીઓ થતી છે, કેવી ગંભીર પરિસ્થિતિ હશે. ત્યાં 400 લોકો રેસ્ક્યુ કરીને રખાયા છે.
હમ
સુઈગામ રેસ્ક્યુ હોસ્પિટલની અંદર 400 લોકો રખાયા છે. ત્યાં ચા બની રહી છે, ત્યાં રસોડું બની રહ્યું છે, ત્યાં લોકો ફૂડ પેકેટ આપવા આવી રહ્યા છે, ત્યાંના જે સ્થાનીય લોકો દાતા થઈ રહ્યા છે.
બજારમાંથી કરિયાણું લાવી રહ્યા, જમવાનું બની. આવી પરિસ્થિતિ આખા સુઈગામ વાવ વિસ્તારની અંદર છે બેન. આ તો ઘણા બધા ગામડાઓના તો નામ પણ હજી સુધી સરકારને નહીં ખબર હોય, સરકાર ત્યાં પહોંચીએ નથી. આ ટીમા બાજુ રાધા નેસડા હોય, ત્યારબાદ એ બાજુના ગામ, આ બાજુ પરણવા, ત્યારબાદ આ બાજુ પાટસણ, સુઈગામ, જલોયા, જોરાવરગઢ, ત્યારબાદ વાતચીત કરીએ તો ઉચોસણ, દુધવા, ચેડવ, કુંભારખા, બધા જ ગામ. અને એક તો બેન એવું ગામ છે થરાદનું નાંગલા, છેલ્લા 10 વર્ષથી ત્યાં પાણી જ ભરાયેલું રહે છે.
હમ હમ હમ
10 વર્ષથી ત્યાં પાણી ભરાયેલું રહે છે અને કોઈ એનો નિકાલ નથી. સરકારે ત્યાં 490 જેવા ઘર પ્લોટ ફાળવ્યા હતા, પણ તેમાં ક્યાંય થયું નથી. હવે જો લોકોને પોતાના ઘર છે પણ ઘરોમાં પાણી રહે છે, એટલે લોકો રહેવા જાય ખેતર, જેને ખેતર નથી એ રહેવા જાય ગૌચરની અંદર, ગૌચરની અંદર એ લોકો રહેતા હોય, ના એમના નામનો પ્લોટ હોય, ના એમના નામનું ઘર હોય, એટલે એમને વીજળી તો મળે જ નહીં. તો વિચાર કરો ને બેન, 4 4 5 ને 10 10 વર્ષથી લોકો વીજળી વિહોણા છે. આ તો ખાલી 4 દિવસની વાત છે કે 4 દિવસથી વીજળી નથી મળી. એટલે આ ગંભીર પરિસ્થિતિ છે.
હમ
એટલે સ્થાનીય લેવલે નીચે ગ્રાઉન્ડ ઉપર કોઈ પણ પ્રકારની એવી મેજર મદદ કે મેજર એવી કોઈ વસ્તુ નથી થઈ કે જેનાથી પ્રશાસનના મારા મોઢે હું વખાણ કરી શકું. થઈ હોત તો હું કરો.
એટલે લોકો એ પણ કહે છે કે જે, હા,
હા, થઈ.
લોકો સાથે એ પણ કહે છે કે જે ગુજરાત સરકાર અત્યારે પંજાબની બહાર ગઈ છે, પેલા બનાસકાંઠાનું ધ્યાન તો આપો તમે.
અરે બેન, છોડો ને સરકારની વાતચીત. હવે પંજાબના વારે ક્યાં જવાનું? પંજાબના કિસાનો જે આંદોલન ઉપર ઉતર્યા હતા, આખી ભારત સરકારને ઝુકાવી દીધી. હરિયાણાના ખેડૂતો જે આંદોલન ઉપર ઉતરે, આખી આખી સરકારને ઝુકાવી દે. કેન્દ્રની સરકાર 3 કાળા કાનૂન કોઈ દિવસ પાછા ખેંચવામાં નથી. આજ દિવસ સુધી મોદી સાહેબની સરકારની અંદર ક્યારે કોઈ કાયદો પાછો ખેંચવામાં નથી આપ્યો. એક જ ખેડૂતોના કાળા બિલ જે લાવવામાં આવ્યા હતા એ પાછા ખેંચવામાં આવ્યા. કેમ? કારણ કે ત્યાંના ખેડૂતો લડાયક છે, એમને મદદની જરૂર નથી. મદદની જરૂર તો આપણી સરકારને, આપણી સરકારને મદદની જરૂર છે. સુઈ ગામના લોકોને સરકારની મદદની જરૂર નથી, કારણ કે આ સરકાર શું મદદ કરી શકવાની? આમનામાં કોઈ તેવડ જ નથી મદદ કરી શકે એવી કોઈ તેવડ નથી.
હમ
આનાથી તો સરહદી વિસ્તારના લોકો, જે સ્થાનીય લોકો છે, જે રિયલ હીરો કહેવાય, એક એક ગામના 5 ને 10 10 લોકોના મારા નામ છે, જે સતત 4-5 દિવસથી સેવામાં લાગેલા છે, એમના હું તમને નામ ગણાવ, એ બધા રિયલ હીરો છે. એટલે આ સરકાર કંઈક બનાસકાંઠાની મદદ કરે, સુઈ ગામને વાવની મદદ કરે તો એ ખૂબ કહેવાય.
હમ
એક હેલિકોપ્ટર બેન નહીં આવ્યું, 3 દિવસ સુધી અમુક ગામડાઓમાં જઈ શકે એવી પોઝિશન નથી.
હમ
ફૂડ પેકેટ કેવી રીતે પહોંચાડ્યા? હુડકું લઈને જતા હતા એનડીઆરએફ વાળા, એમાં ક્યારેક ડીઝલ ના હોય ને ક્યારેક બચાવ કરે એક માણસને બેહારી ના આવે, 5 જણની તો એમની ટીમ હોય ને કે પછી નહીં વધારે નહીં બેસે, વજન થાય તો તૂટી જાય, તો એકને બેસાડીને લઈને આવે. આવી રીતે રેસ્ક્યુ થાય, આવી રીતે ફૂડ પેકેટ આપે.
હમ
હેલિકોપ્ટરની કેમ વ્યવસ્થા ના કરવામાં આવી? એક હેલિકોપ્ટર ઉપર ઘુમાડીને ફટાફટ ફટાફટ જે જે લોકો ફસાઈ ગયા હતા એમને કમસે કમ જમવાનું તો મળો જ ને.
હા.
બેન, એવા વિડીયો છે મારા જોડે કે 48 48 કલાક સુધી લોકો જમેલા નથી, ઘરે ચૂલો 48 કલાક સુધી ભૂખા રહ્યા છે. એમની મદદ ભગવાને કરી છે, સરકારે કાંઈ નથી કર્યું. ખોટી વાહવાહી કરવાની થતી જ નથી, નથી કર્યું તો નથી જ કર્યું.
હમ બિલકુલ દિલુભા, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી નમસ્કાર બેન.
અત્યારે જે રીતે બનાસકાંઠાની અંદર જે પૂરની પરિસ્થિતિ સામે આવી છે, અસરગ્રસ્ત લોકો અત્યારે નેતાઓની રાહ જોઈ રહ્યા છે. એક સમય હતો કે વાવની જ્યારે પેટા ચૂંટણી હતું ત્યારે આખું મંત્રીમંડળ છે અને બધા જ નેતાઓ છે વાવમાં દેખાયા હતા, પરંતુ જ્યારે હવે ખરેખર લોકોને નેતાઓની જરૂર છે તો એકથી બે નેતાઓ ત્યાં પહોંચ્યા છે. એટલે આ લોકો પણ ત્યાંના આશા રાખી રહ્યા છે કે સરકાર એમની મદદે આવે અને જલ્દીથી કુદરત અને સરકાર બંને એમને આ પરિસ્થિતિમાંથી ઉગારે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.